તો હાય ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? તો આવી ગયો તમારો પ્રિય મિત્ર P R tailor. સ્વાગત છે આપણી ચેનલ પીઆર ટેલરમાં. તો આજે આપણે જોઈશું કે ત્રીસ નંબર એટલે કે ત્રીસની ચેસ્ટના બ્લાઉઝનું કટિંગ કેવી રીતના થાય છે. આ બ્લાઉઝનું કટિંગ કરવામાં સૌથી વધારે સૌથી મોટા મોટી મોટી ભૂલ લોકો કરી રહ્યા છે ત્યાંની કટિંગની અંદર. તે ભૂલ મેં આજે આ વિડીયોની અંદર તમને સમજાવીશ. તો વિડીયો આખો જોજો તો સમજ પડશે, બાકી સમજ પડે નહીં. તો શરૂઆત કરીએ આજના વિડીયોની. તો સૌથી પહેલાં પહેલાં આપણે આપણે લંબાઈ જોઈ લઈએ. લંબાઈ તેરની છે, છાતી છે ત્રીસ ઇંચની, કટોરી છે સાડા ચાર ઇંચની, કમર છે બાવીસ ઇંચની, શોલ્ડર છે પોણા પાંચ ઇંચનો, આગળની ચેસ્ટ છે પંદર ઇંચ, પંદર એટલે સાડા સાત ઇંચની અને પાછળની ચેસ્ટ છે પંદર ઇંચની. અને બ્લાઉઝનો મૂંડો છે પાંચ ઇંચનો, કટોરીવાળો બ્લાઉઝ છે, ત્રીસની ચેસ્ટ છે, આગળનું ગળું છ ઇંચનું, પાછળનું ગળું પાંચ ઇંચનું છે. આ પાછળનો પટ્ટો પાંચ ઇંચનો છે, બરાબર. તો આ માપ છે. હવે આ પ્રમાણે માપ પ્રમાણે આપણે બ્લાઉઝના માપ પ્રમાણે આપણે બ્લાઉઝનું કટિંગ કરવાનું છે. તો આપણે સૌથી પહેલાં પહેલાં આપણે આમાં લંબાઈનું માપ લઈ લઈએ. લંબાઈ છે તે રીતે, તો એમાં એક એક ઇંચ આપણે ઉમેરી દઈએ અંદર. તો આમાં એક ઇંચ ચૌદ ઇંચ આપણે કરી દઈએ, તેરની જગ્યાએ ચૌદે માર્કિંગ કરી લીધું મેં. આ માર્કિંગ પ્રમાણે આપણે અહીંયા ગાડી સીધી લાઈન દોરી દઈશું. અહીંયા ગાડી પોણા પાંચ ઇંચનો શોલ્ડર છે આનો, ધ્યાન રાખજો, અહીંયા પોણા પાંચ ઇંચનો શોલ્ડર છે, બરાબર. અહીંયા ગાડીથી આપણે આમાં મૂંડો કેટલા ઇંચનો, પાંચ ઇંચનો ઉતારવાનો છે. અહીંયા બી આપણે પોણા પાંચ ઇંચનું જ માર્કિંગ કરવાનું, જે શોલ્ડર પર કરેલું છે તે જ કરવાનું છે. હવે આને આપણે એક સીધી લાઈન દોરી દઈશું અને આને એક ખૂણો તૈયાર કરી દઈશું. હવે આમાં પાછળની ચેસ્ટ કેટલી છે, પંદર ઇંચની, તો આપણે સાડા સાત ઇંચ અને આમાં સવાનું એક્સ્ટ્રા દબાણ, બરાબર. હવે કમર છે બાવીસ ઇંચની, બાવીસના અડધા અગિયાર ને અગિયારના અડધા સાડા પાંચ, તો સાડા પાંચ અહીંયા ગાડી કમર, એક ઇંચ આપણે ટક્સ ને સવાનું એક્સ્ટ્રા દબાણ. આ બધી માર્કિંગ કરેલી છે જે છે એને એકબીજાની લાઈન જોડે જોઈન કરી દઈશું આવી રીતના. આ વસ્તુ આમાં આ આ કટિંગની અંદર ભૂલ ક્યાં આગળ થાય છે મેં તમને જણાવીશ મેં આગળ. હવે આ કરી લીધા પછી આપણે આ મૂંઢાને અહીંયા ગાડી માર્કિંગ કરી લઈએ, શેપ આપી દઈએ મૂંઢાને. તો મૂંઢાનો મેં આ શેપ આપી દીધો. હવે મેં આને કાપી નાખીશ. તો આનું મેં કાપી નાખ્યું. હવે હવે આની અંદર આમાં આગળનો ભાગ ને આ પાછળનો ભાગ, આપણે અહીંયા ગાડી પાછળના ભાગમાં આપણે અહીંયા ગાડી સવાનો એક્સ્ટ્રા જે લઈએ છે એનું દબાણ એક્સ્ટ્રા માઇનસ કરી નાખીશું, એટલે લાઈન દોરી દઈશું અને આને મિડલ કરી દઈશું. મિડલ જે નીકળ્યું તે આપણો પાછળનો ટક્સ છે.
આ ટક્સ આપણે સાડા ત્રણ ચાર ઇંચનો લઈ લેવાનો. હવે આ પાછળનું આપણું ગળું કેટલું છે? પાંચ ઇંચનું. પાંચમાં આપણે અડધો ઇંચ ઉમેરી દઈએ એટલે સાડા પાંચે એ માર્કિંગ કરી લઈએ. અહીંયા આપણે અઢી ઇંચ નીચેથી ખુલ્લું રાખીશું, ઉપરથી પોણા બે ઇંચનું આપણે ખુલ્લું રાખીશું, બરાબર છે. અહીંયા ગાડીથી આખો ક્રોસ, અથવા તો તમે બે ઇંચનું રાખવું હોય ને નીચે અઢીની જગ્યાએ તો બે ઇંચ પણ રાખી શકો છો, નો પ્રોબ્લેમ. પણ તમારે આ પહેરવાવાળા છે એટલે મેં અઢી રાખું છું, બરાબર. અહીં તમારે જે બી આપણે ગોલ આપવું હોય, ચોરસ આપવું હોય એ તમે આપી શકો છો, બરાબર. આમાં એક વસ્તુ ધ્યાન આપજો, મેં ઉપર પોણા બે ઇંચનું ગળું ખુલ્લું રાખ્યું છે, બરાબર. આ પાછળનો ભાગ આપણો તૈયાર થઈ ગયો. હવે આપણે આગળના ભાગને જોઈએ. તો સૌથી પહેલાં પહેલાં આપણે અહીંયા આગળ સાઈડની અંદર પટ્ટાની વાત કરી નીચે, તો અહીંયા અઢીનું માર્કિંગ અને અહીંયા ત્રણનું માર્કિંગ, બરાબર. અહીંયા ગાડીથી આપણે એકબીજા જોડે જોઈન કરી લઈએ. આ કરી લીધા પછી હવે આપણે શું કરીશું, આમાં કટોરી કેટલા ઇંચની છે? આમાં કટોરી છે સાડા ચાર ઇંચની, તો આમાં સાડા ચારનું માર્કિંગ અહીંયા કરી દીધું. હવે અહીંયા ગાડી પોણા બે ઇંચનું માર્કિંગ કરીશ મેં, ને અહીંથી ઉપરથી આમાં પાંચ ઇંચનું માર્કિંગ કરીશ મેં, ને અહીંયા પોણા બે ઇંચનું માર્કિંગ કમર ગળા ખુલ્લું ગળું ખુલ્લું જે રાખવાનું છે તેનું માર્કિંગ કરીશ. આનું આ કરી દીધું, આનો આ ગળાનું રાઉન્ડ આપી દીધો, શેપ આપી દીધો. આપણે આ કટોરીનો બી શેપ આપી દીધો. આ વસ્તુ થઈ ગયા પછી મેં આને કાપી નાખીશ. હવે આપણે આ જે મૂંડો જે છે, આ મૂંડાને આપણે આ પાછળનો મૂંડો છે, બરાબર. હવે આપણે આગળનો મૂંડાનો શેપ આપણે આપ્યો નથી, આમાં કાપ્યો નથી. આપણે આમાં આગળના મૂંડા પ્રમાણે આને અહીંયા ગાડીથી શેપ આપણે આગળનો મૂંડાનો આપી દઈએ. તો આપણે આ આગળના મૂંડાનો શેપ મેં આપી દીધો. હવે મેં આને કાપી લઈશ આવી રીતે, બરાબર. તો આપણે આ આગળના મૂંડા પ્રમાણે આનો યોગ કરનો શેપ આપી દીધો. આ યોગનું કામ અહીંયા પતી ગયું. હવે આપણે આ જે કટોરી જે છે તેના પર આપણે કામ કરીશું. એ પહેલાં જે લોકોને બી આપણા પીઆર ટેલરના વિડીયો ક્લાસ કરવા માંગતા હોય, જેની અંદર બ્લાઉઝનું દરેકે દરેક વસ્તુ સિલાઈ, કટિંગ, કટોરીવાળા, ટક્સવાળા, પ્રિન્સેસ કટ, ડ્રેસના બોટનેક, આપણે પેડવાળા, ચેનવાળા, અસ્તરવાળા, દરેકે દરેક જાતના બ્લાઉઝનું કટિંગ, સિલાઈ શીખવા માંગતા હોય અને આપણા પીઆર ટેલરના વિડીયો ક્લાસમાં જોઈન થવા માંગતા હોય, તે લોકો સ્ક્રીન પર આપેલા નંબર પરથી વોટ્સઅપ પર મેસેજ કરીને દરેકે દરેક જાતની માહિતી મેળવીને જોઈન થઈ શકે છે. અથવા તો ભાઈ જે લોકોને આપણા પીઆર ટેલરના ફર્મા મંગાવવા માંગતા હોય, કટોરીવાળા, ટક્સવાળા, પ્રિન્સેસ કટ ડ્રેસના, કોઈપણ જાતના દરેકે દરેક જાતના દરેકે દરેક સાઇઝના ફર્મા મંગાવવા માંગતા હોય, તે લોકો સ્ક્રીન પર આપેલા નંબર પરથી વોટ્સઅપ પર મેસેજ કરી અને દરેકે દરેક જાતની માહિતી મેળવીને ઘેર બેઠા કેશ ઓન ડિલિવરીમાં ફર્મા મંગાવી શકે છે. તો હવે આપણે આ જે કટોરી જે છે આ કટોરીને આપણે આપણે આ કાગળ પર મૂકી દઈશું, કારણ કે આ કટોરી ચાલે નહીં, બરાબર છે. આપણે આ કટોરીને પહેલાં પહેલાં આપણે આના ઉપર ચોંટાડી દઈશું, બરાબર. આપણે આ સેલો ટેપ મારી દઈએ અહીંયા અને આના ઉપર આપણે આને મૂકી દઈએ. હવે આ જે આપણી કટોરી જે છે તેને આપણે વધારો કરવો પડશે. તો સૌથી પહેલાં પહેલાં આ કટોરી કેટલા ઇંચની છે? સાડા ચારની. સાડા ચારના અડધા કેટલા થાય? સવા બે ઇંચ. આપણે સવા બે ઇંચનું નિશાન પાડી દીધું. સવા બે ઇંચથી આપણે અહીંયા આગળ દોઢ ઇંચ નીચે ઉતરી જવાનું. આ દોઢ ઇંચ નીચે ઉતર્યા પછી આને સીધી લાઈન અહીંયા દોર દેવાની અને આ બંને બાજુ આને દોઢ દોઢ ઇંચ વધી જવાનું. આપણે અહીંયા દોઢ ઇંચ વધી જવાનું ને અહીંયા દોઢ ઇંચ વધી જવાનું. હવે આ બંને બાજુ દોઢ દોઢ ઇંચ વધ્યા પછી આને એક સીધી લાઈન અહીંયા દોર દેવાની. આ સીધી લાઈન દોરી દીધા પછી આટલું કામ પતી ગયા પછી આ જે બે છેડા છે તો અહીં આપણે એક એક ઇંચ વધવાનું, એક ઇંચ અહીં વધવાનું, એક ઇંચ અહીં વધવાનું. આ બંને બાજુથી વધ્યા પછી એક સીધી લાઈન અહીંયા દોર દેવાની. આવી રીતના આ સીધી લાઈન મેં અહીંયા દોર દીધી. હવે આ કરી લીધા પછી અહીંથી અહીં સુધીને એક લાઈન દોર દેવાની, જોઈન કરી લેવાનું. એવી રીતના અહીંથી અહીં સુધીને એક સીધી લાઈન દોર દેવાની અને અહીંયાથી આ જે ગળાનો પોઈન્ટ છે અહીંથી આપણે અહીં સુધીની સીધી લાઈન દોર દેવાની. હવે આપણે શું કરવાનું છે કે આ જે આપણું ગળાનો જે ભાગ છે, આ શેપ જે છે તેને આપવાનો છે. તો આપણે આ શેપને પણ ધીરે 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 વધવાનું છે. આવી રીતના આવી રીતના ધીરે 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 વધી જવાનું. આ રીતના આખો શેપ આપણે આ કટોરીનો આપવાનો છે, વધારો કરવાનો છે આને. હવે આપણે આ કટોરીને મેં કાપી લઈશ. તો જોઈ લો, મેં આ કટોરીને કાપી નાખી. હવે આ વચ્ચેથી આ કટોરીને મેં અહીંયાથી હટાવી દઈશ. હવે આ કટોરીની મારે કોઈ જરૂર નથી. હવે આ જે કટોરી છે તેને આપણે મિડલ કરી લઈશું વચ્ચેથી અને આપણે અહીંયા ગાડી કેટલા ઇંચે આપણે ઉપર ટક્સ લેવાનો છે, અહીંયાથી આપણે લેવાનો છે હવા બે ઇંચનો ટક્સ ઊંચો લેવાનો છે અને અહીંયા આપણે નિશાન પાર દેવાનું, આવી રીતના લીટી દોર દેવાની. બીજો એક આપણે દબાણ હાથેનું લીટી દોર દેવાની અને એ જે બીજી જે લીટી દોરી છે ને તે પ્રમાણે કટિંગ કરી નાખવાનું. આ રીતના કટિંગ કરી અને આ આપણો ટક્સ તૈયાર થઈ ગયો. હવે આપણે આમાં ગળું કેટલા ઇંચનું છે? છ ઇંચનું. તો અહીંયા ગાડીથી આપણે આને આવી રીતના મૂકી દેવાનું અને અહીંયાથી કેટલા છ ઇંચે ગળું છે ને, અહીં છ ઇંચનું નિશાન પાડી દેવાનું અને આવી રીતના ગળું દોરી દેવાનું, કાપી નાખવાનું. આ ગળું કાપી નાખ્યું. હવે મેં આને અહીંયા ગાડી ચડાવીશ, કટોરીને આવી રીતના મૂકીને જોઈશ કે કેટલા ઇંચનો આગળની ચેસ્ટ તૈયાર થઈ. તો જો આ પોણા આઠ ઇંચની ચેસ્ટ તૈયાર થઈ. હજુ આ અહીંયા ગાડી હુકાઈ પટ્ટી હુકાઈ પટ્ટી લાગશે, અડધો ઇંચ ચાપનું દબાણ થશે, તો આ કેટલી સાડા સાત ઇંચની ચેસ્ટ આવીને ઊભી થઈ જશે. તો હવે આપણે આ પૈતું. હવે આપણે આ જે આપણું પટ્ટો જે છે, તો પટ્ટાને અહીંયા ગાડીથી આપણે મૂકી ને આમાં અડધો ઇંચનો વધારો કરી લઈશું. આવી રીતના અડધો ઇંચનો અહીંયા વધારો કરી લઈશ અને અહીંયા માર્કિંગ કરી અને આ પટ્ટાને મેં કાપી લઈશ. આ પટ્ટાને મેં કાપી લીધો. હવે આપણે આ પટ્ટાની કોઈ જરૂર નથી. હવે આપણો આ પટ્ટો મેન હવે, બરાબર છે. હવે આપણે એક વસ્તુ મેં તમને કીધી હતી આગળ પહેલાં કે મેં તમને જણાવીશ કે તમે ક્યાં આગળ કઈ ભૂલ કરો છો, બરાબર. તો તમને ખબર હોય તો આ જે કટિંગ મેં કર્યું તેમાં આગળની ચેસ્ટ બી પંદર હતી એટલે સાડા સાતની, અને પાછળની ચેસ્ટ પણ પંદર હતી સાડા સાતની. તો આ નાની સાઈઝ છે, બરાબર છે, એમાં ફરક હોતો નથી વધારે. બોડી સ્ટ્રક્ચર એ પ્રમાણે હોય છે, આમાં વધારે ફરક હોતો નથી. એના કારણે આ બ્લાઉઝની અંદર આ સાઇઝની અંદર આગળની પાછળનો ભાગ સરખો જ હોય છે, સિમિલર જ હોય છે, એમાં કોઈ પણ જાતનો ચેન્જીસ કરતા નથી. જ્યારે પણ આ આ સાઇઝનો હોય, એટલે આનાથી નાની સાઇઝ હોય કે આ સાઇઝ હોય, ત્યારે આપણે આની અંદર આગળ પાછળનો ફ્રન્ટ સેમ ટુ સેમ જ રાખીએ છીએ, સરખો જ રાખીએ છીએ, કોઈ જાતનો ચેન્જીસ કરતા નથી, બરાબર છે. તો આ હતો ત્રીસની ચેસ્ટનો કટોરીવાળા બ્લાઉઝનું કટિંગ, જે મેં તમને કીધું કે તમે ક્યાં આગળ ભૂલ કરી રહ્યા છો તેને મેં જણાવ્યું મેં તમને. તો આ હતો કટોરીવાળા બ્લાઉઝની કટિંગનો વીડિયો. તો વીડિયો જો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરી દેજો, જોવાવાળા નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ને આજુબાજુમાં અડોશ પડોશમાં સગા સંબંધીઓને આપણો વીડિયો શેર કરી દેજો. તો આજના માટે આટલું જ, ફરી મળીશું બીજા વિડીયોમાં. ચાલો તારે, બાય.